શહેરા તાલુકાના હોસેલાવ પાટીયાથી શેખપુર ચોકડી સુધીનો રસ્તો બિસ્માર હોવાથી લોકોને ભારે હાલાકી, વાહન ચાલકો પરેશાન. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના હોસેલાવ પાટીયાથી શેખપુર ચોકડી સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં હોવાને કારણે તેઓ અવરજવર કરતા વાહનચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા રસ્તાનું જલ્દી સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. રસ્તા પર ઠેર ઠેર ખાડાને કારણે ઘણીવાર અકસ્માતના બનાવો પણ બની રહ્યા છે. આ રસ્તો અંદાજિત વીસમી વધુ ગામોને જોડતો રસ્તો છે. અહીંના સ્થાનિક લોકોને શહેરા, ગોધરા જવા માટે આ જ રસ્તા પર અવરજવર કરતી રહે છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ગ્રામીણ વિસ્તારમાં કેટલાક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે તો કેટલાક રસ્તાઓ બની ગયા છે, પણ તાલુકાના વીસમી વધુ ગામોને જોડાતા હોસેલાવ ચોકડીથી શેખપુર ચોકડી સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. હાલમાં ચોમાસામાં વરસાદને કારણે ખાડા પણ જોવા મળી રહ્યા છે. તેના કારણે ભારે હાલાકીનો સામનો અહીંથી અવરજવર કરતા લોકોને થઈ રહ્યો છે. રસ્તા પર ઘણી જગ્યાઓ પર રસ્તા પડે છે. એક રસ્તો બોરિયા, પાનમડેમ તરફ જાય છે, બીજો રસ્તો ખટુકપુર, સગરાળા, છોગાળા, નાંદરવા સહિતના ગામોને જોડે છે. આ રસ્તો અહીંના લોક માટે મહત્વની જરૂરિયાત છે. શહેરા તરફ આવવા માટે પણ આ રસ્તાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આ રસ્તા પર ખાડાઓને કારણે વાહનચાલકોને ઘણીવાર અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે.